વિસ્તારોમાં સતત વધતા ક્રાઇમથી તંત્ર પણ ચિંતામાં છે. આપને જણાવી દઈએ, આટલું ઓછું હોય તેમ ડેસર તાલુકાના સાઢસાલ ગામે એક યુવકનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. સાઢસાલ મેવલી રોડ પર સ્મશાન જવા વાળા રોડ પર આવેલ બળિયાદેવ મંદિર પાસે બાંકડા ઉપર કોઈ હથિયાર વડે માથાના ભાગે, પેટના ભાગે ગંભીર ઈજા પહોંચાડીને કોઈ જ્વલનશીલ પદાર્થથી મૃતદેહને સળગાવેલ અર્ધ બળેલી હાલતમાં યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. જયમીન કિરણસિંહ ગોહિલ ટેકરાવાળું ફળિયું સાઢાસાલનો હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે. ગત રાત્રિએ મૃતકના ફળિયામાં લગ્ન હતું અને મિત્રો સાથે ગયો હતો અને ત્યાંથી આ યુવક ગુમ થઈ ગયો હતો અને મૃત હાલતમાં ગામના બળિયાદેવ મંદિરના બાકડાએથી મળી આવ્યો હતો. મૃતક યુવકનો રાત્રે દસ વાગ્યા બાદ તેનો ફોન બંધ આવતા સૂત્રોના જણાવ્યા મુજબ પ્રેમ સંબંધમાં યુવકની હત્યા થઈ હોવાની શંકા સેવાઈ રહી છે. ડેસર પોલીસ ઘટના સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને વડોદરા જિલ્લાની વિવિધ પોલીસ તપાસ એજન્સીઓએ પણ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી. યુવકના મૃતદેહને ડેસરના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો હતો. ગામના આશાસ્પદ યુવકના મોતના પગલે સમગ્ર ગામ અને પંથકમાં ચકચાર મચી જવા પામી છે. ડેસર તાલુકામાં અવારનવાર હત્યાના બનાવો બનતા નાનકડો તાલુકો બિહારના માર્ગે ધકેલાતો હોય તેવું લાગી રહ્યું છે.
મારું નામ છે કિરણસિંહ છત્રહી ગોહિલ. મારો છોકરો રાત્રે નીકળ્યો હતો, શોધ કરી મળ્યો નહોતો અને સવારમાં પરત ફોન કરી હતી પણ મળ્યો નહોતો. સવારમાં મળ્યો હતો અમને.
તમને કઈ રીતે ખબર પડી કે આ તમારો છોકરો જ છે એવું?
અમે આવીને જોયું તે સવારમાં, પછી ખબર પડી.
ક્યાં ગાડી હતી?
બળિયાદેવના મંદિરે.
શું લાગે છે તમને?
માથામાં મારીને મારી નાખે એવું.
રાજકોટ.